નમસ્તે મિત્રો, ગ્યાંજલક ઓનલાઈન સ્ટડી ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. મિત્રો, આપને ખ્યાલ જ છે કે આપણે ગ્યાંજલક ઓનલાઈન સ્ટડીના માધ્યમથી સ્પર્ધાત્મક પરીક્ષા રિલેટેડ મહત્વની તૈયારીઓ કરી રહ્યા છીએ અને એ સંદર્ભમાં આપણે જો અગાઉનો વિડીયો જોયેલો હોય તો ટાટ મનોવિજ્ઞાન સંદર્ભે આપણે વિશિષ્ટ શ્રેણી વિડીયો લેક્ચરની મૂકવામાં આવવાની છે, કેટલાક મુકાઈ ચૂક્યા છે એ પણ ચોક્કસ જુઓ. જો તમે ટેસ્ટના માધ્યમથી તૈયારી કરતા હો, પેલા વાંચી લીધેલું છે અને પછી ટેસ્ટ આપવા ઈચ્છતા હોય તો તમને અત્યારે જ આઈ આઇકોન ઉપર, અત્યારે જે જમણી બાજુ છે તમારી, ત્યાં તમને આઈ આઇકોન ઉપર લખેલું આવતું હશે ટાટ ટેસ્ટ સિરીઝ, તો ત્યાંથી તમે તરુણાવસ્થા, બુદ્ધિ જેવા વિશિષ્ટ ટોપિકોની તૈયારી છે કરી શકશો અને એ પણ જાણી શકશો કે માઇક્રો ટીચિંગ છે તેના કેવા સવાલો છે ટાટ પરીક્ષા માટે આપણે તૈયારી કરવાની છે. આજે મિત્રો આપણે વાત કરવાની છે વિકાસના ટોપિક વિશે. આપણે નરેન્દ્રભાઈ મોદીનો વિકાસ અહીંયા નથી જોતા, પરંતુ આપણે જે શૈક્ષણિક મનોવિજ્ઞાનનો વૃદ્ધિ અને વિકાસ એ બંને સંકળાયેલા ટોપિકો છે તેની વિશે વાત કરવાની છે. હવે વૃદ્ધિ અને વિકાસ વિશે વાત કરતા સમયે આપને ચોક્કસ યાદ કરાવી દઉં, વૃદ્ધિનો એક વિડીયો છે એ તમને અત્યારે આ આઇકોન ઉપર જોવા મળશે, ત્યારે તમે વૃદ્ધિ વિશેની માહિતી છે એ મેળવી શકશો. આપને ચોક્કસ એ માહિતી છે પરીક્ષા લક્ષિત છે, માત્ર જે પૂછાય છે એવી બાબતોનો જ સંગ્રહ આ પણ વિડીયોમાં છે અને તે પણ વિડીયોની અંદર મૂકવામાં આવેલો છે. સાથોસાથ આપને એ પણ જણાવી દઉં કે આજે વિકાસનો જે ટોપિક છે તેમણે આપણે કઈ કઈ બાબતોની ચર્ચા કરવાની છે. એક તો આપણે વિકાસની વ્યાખ્યા અને વિવિધ મંતવ્યો જોવાના છે. બીજી ટોપિકની ચર્ચા આપણે એ કરવાની છે મિત્રો કે વિકાસને અસર કરતા પરિબળો કયા કયા છે, કેવી રીતે એ પરિબળો છે ભાગ ભજવતા હોય છે કોઈ પણ વ્યક્તિની વિકાસની પ્રક્રિયામાં. ત્રીજી વસ્તુ આપણે જોવાની છે જ્યાં પ્યાજે. આપણે આપણે જો ટાટની પરીક્ષા આપેલી હશે તો આપણને ખબર હશે જ્યાં પ્યાજે એક અગત્યનું મનોવૈજ્ઞાનિક છે વિકાસની તબક્કાને અનુસરીને તેમના વિકાસના તબક્કાઓ છે તે આ વિડીયોની મારફત આપણે જોઈશું. આ ત્રણ ટોપિક છે ખાસ આપના પરીક્ષાની અંદર ઉપયોગી બની રહેવાનો છે, તો વિડીયોની એક પણ મિનિટ સ્કીપ કર્યા વિના તમે વિડીયો જુઓ. પણ જો આ ગમે તો સબસ્ક્રાઇબ કરવાનું, નીચે કમેન્ટ બોક્સની અંદર નાનકડી એવી કોઈ પણ કમેન્ટ કરવાનું ચોક્કસ ભૂલવાનું નથી. શરૂ કરીએ.